નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર આવી રહ્યા છે. મિત્રો, ખાસ કરીને રેકોર્ડ બ્રેક મિત્રો ઠંડી પડી રહી છે. માર્ચ મહિનાની અંદર નલિયાની અંદર સાત પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાણું છે. ઘણા વર્ષો પછીનો મિત્રો આ રેકોર્ડ તૂટ્યો છે કે માર્ચ મહિનાની અંદર સાત ડિગ્રીની આસપાસ મિત્રો તાપમાન નોંધાણું હોય. પરંતુ આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી દસ દિવસ ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને, ઠંડીને લઈને, તેમજ મિત્રો ઉનાળાની ક્યારે શરૂઆત થશે, શિવરાત્રિ ઉપર કેવું વાતાવરણ રહેશે, તેમજ મિત્રો અંબાલાલ પટેલ તેમજ ચોમાસાને લઈને શું મોટી આગાહી છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મિત્રો આજે છે સાત તારીખ અને સાત તારીખની જો વાત કરવામાં આવે તો હાલ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરીએ તો હાલ મિત્રો પરિસ્થિતિ એવી છે કે ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ગુજરાત તરફ આવી રહ્યા છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને ગુજરાતના વાતાવરણમાં ફેરફાર આવશે, પવનની ઝડપ છે વધઘટ થશે, ઠંડીની અંદર પણ વહેલી સવારે મિત્રો ખાસ કરીને ઠંડીનો ચમકારો જોવા મળશે. તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ક્યારેક ક્યારેક વાદળવાળું એટલે કે કહડા પણ આકાશની અંદર જોવા મળી શકે છે. તેનું સૌથી મોટું કારણ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સતત મિત્રો ગુજરાત તરફ આવી રહ્યા છે. પણ જો કોઈ મોટું અને ખાસ કરીને ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જો આવશે તો તેને લઈને મિત્રો માવઠાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો એ મિત્રો સાત તારીખની આગાહી જોઈ શકો છો. સાત તારીખે આજના દિવસે વહેલી સવારે એકદમ મિત્રો વાતાવરણ ક્લીન રહેશે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ સૌરાષ્ટ્ર અને ભરૂચની આસપાસના વિસ્તારોની અંદર વહેલી સવારે થોડાક વાદળા કહડા જોવા મળી શકે છે. બાકી વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. આ સિવાય તમે બપોર પછીનું વાતાવરણ પણ જોઈ શકો છો. ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નજીક હોવાને કારણે ગુજરાતના વાતાવરણમાં ક્યાંક ક્યાંક છે ખાસ કરીને એકદમ ઉપરના લેવલે વાદળા જોવા મળી શકે છે. પરંતુ વરસાદને લઈને મિત્રો આજના દિવસે કોઈ આગાહી નથી. આ સિવાય મિત્રો આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોઈ લેવી કે જેના કારણે તમને વધુ ખ્યાલ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો આઠ તારીખનો મેપ, નવ તારીખનો મેપ જોઈ શકો છો. નવ તારીખની આસપાસ મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને ખાસ કરીને અરબી સમુદ્રના ભેજવાળા પવનો ભળતા તે મજબૂત પણ થઈ રહ્યું છે. પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ખાસ કરીને કચ્છની અંદરની આસપાસ અને ઉત્તર ગુજરાતમાં વાદળા જોવા મળી શકે છે. વરસાદને લઈને કોઈ શક્યતા નથી અને ત્યારબાદ તે હિમાલય તરફ જતું રહેશે. ત્યારબાદ મિત્રો અગિયાર તારીખની આસપાસ ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. આ થોડુંક છે મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં બાર અને તેર તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ વધારે રહે અને ખાસ કરીને જોવા જઈએ તો વાદળો છે એ જોવા મળશે અને ખાસ કરીને ઘાટા વાદળો જોવા મળશે અને જેને લઈને ક્યાંક ક્યાંક મિત્રો છાંટા પણ પડે કોક કોક એવી શક્યતા છે, પરંતુ ખાસ કરીને પાકને નુકસાન થાય તેવો મિત્રો ખાસ કરીને વરસાદને લઈને તેર તારીખે અહીંયા મિત્રો આજના દિવસની અપડેટ પ્રમાણે જોઈએ તો કોઈ વરસાદને લઈને આગાહી નથી. મિત્રો ચૌદ તારીખે પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ભેજ આવી શકે છે, તો ઝાકળ અને ધુમ્મસ જોવા મળી શકે છે, પરંતુ વરસાદને લઈને કોઈ મિત્રો હાલ તમે જોઈ શકો છો આગાહી નથી. આ સિવાય મિત્રો બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ જોવા મળી રહી છે. હિન્દ મહાસાગરની અંદર તમે જોઈ શકો છો અલ નીનોની અસર ફૂલ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે. ચોમાસાની જો વાત કરવામાં આવે તો આગામી સમયની અંદર અલ નીનો છે એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવવાનો છે. હાલ મિત્રો અલ નીનોની અસર છે તેને કારણે જે જે ગયું ચોમાસું છે એ નબળું રહ્યું હતું, પરંતુ આવતું ચોમાસું મિત્રો ખાસ કરીને સારું રહે તેના માટે અલ નીનો છે એ નેગેટિવ અથવા ખાસ કરીને ન્યુટ્રલ હોવો ખૂબ જ જરૂરી છે. અલ નીનો ન્યુટ્રલ હોય તો જ મિત્રો ગુજરાત સહિત રાજસ્થાનની અંદર ઉત્તર ભારતમાં ચોમાસું સારું થતું હોય છે. પણ મિત્રો ખાસ કરીને વૈજ્ઞાનિકોએ જે ડેટા એનાલિસિસ છે એને આગાહી આપી છે કે ખાસ કરીને આ મહિનાના અંત સુધીમાં અલ નીનો છે ન્યુટ્રલ પોઝિશનમાં આવશે, જેને કારણે આગામી ચોમાસું બે હજાર ચોવીસથી ગુજરાત અને રાજસ્થાન માટે ખૂબ જ સારું રહેશે તેવી મિત્રો હાલ આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે પવનની ઝડપની વાત કરીએ તો અહીંયા મિત્રો જોઈ શકો છો કે પવનની ઝડપ અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે આમ પવનની ઝડપ છે આંચકાવાળી રહેવાની છે. તો આજના દિવસે વહેલી સવારે એકદમ નોર્મલ પવન છે. બપોર પછી જો વાત કરવામાં આવે તો બપોર પછી પણ નોર્મલ પવન જોવા મળશે. આ સિવાય મિત્રો ખાસ કરીને શુક્રવારે પણ જોઈ શકો છો એકદમ નોર્મલ પવન, શનિવારે પણ જોઈ શકો છો એકદમ નોર્મલ પવન છે, રવિવારે પણ જોઈ શકો છો. અગિયાર તારીખે આપણે વાત કરી કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક બની રહ્યું છે, તો બાર તારીખની આસપાસથી ધીમે ધીમે પવન વધી શકે છે. તેર તારીખે બપોર પછી છે એ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તેજ પવન ફૂંકાય, આંચકાવાળો પવન ફૂંકાય તેવી શક્યતા છે, પરંતુ વરસાદને લઈને મિત્રો અહીંયા કોઈ શક્યતા દેખાતી નથી. તો ખાસ કરીને પંદર તારીખની આસપાસ પણ મિત્રો ખાસ કરીને આંચકાવાળો પવન ક્યારેક વધઘટ જોવા મળશે. ઠંડી મિત્રો ખાસ કરીને હવે ગાયબ થઈ જશે અને ધીમે ધીમે મિત્રો ઉનાળાની શરૂઆત થાય તેવી અહીંયા મિત્રો ખાસ કરીને દેખાઈ આવે છે. તો આજના દિવસનું વહેલી સવારનું તાપમાનની જો વાત કરીએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર વધારે ઠંડી જોવા મળી શકે છે. સુઈગામમાં ચૌદ, પાલનપુરમાં ચૌદ, મહેસાણામાં પંદર ને અમદાવાદમાં સોળ ડિગ્રી. જ્યારે કચ્છની જો વાત કરવામાં આવે તો નલિયા, ખાવડા, ગાંધીધામની અંદર સત્તર અઢાર ડિગ્રી તાપમાન અને સૌરાષ્ટ્રમાં પણ સોળ ડિગ્રી તાપમાન છે. બપોરના તાપમાનની વાત કરવામાં આવે તો બપોરે પારો છે ઊંચો જઈ શકે છે. જૂનાગઢમાં તેત્રીસ, રાજકોટમાં બત્રીસ, આ સિવાય અમદાવાદ, વડોદરા, હળવદમાં બત્રીસ સેલ્સિયસ તાપમાન છે જોવા મળી રહ્યું છે. શુક્રવારે વહેલી સવારનું તાપમાન જોઈ શકો છો, એક પાલનપુરમાં જ ચૌદ ડિગ્રી છે, બાકી અઢાર ડિગ્રી, અઢાર ડિગ્રી, અઢાર ડિગ્રી તમે જોઈ શકો છો કચ્છ સૌરાષ્ટ્રની અંદર.
અહીંયા મિત્રો ઠંડી ગાયબ થતી હોય તેવી દેખાય છે. માત્ર ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાની અંદર મિત્રો ખાસ કરીને ઠંડી જોવા મળી શકે છે. ત્યારબાદ બપોરનું તાપમાન મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બે વાગ્યાની અપડેટમાં બત્રીસ તેત્રીસ ડિગ્રી સુધી ઊંચું જશે, એટલે કે વધારે ગરમી પણ નહીં અને વધારે ઠંડી પણ નહીં. આ સિવાય મિત્રો છ શનિવારનું તાપમાન પણ જોઈ શકો છો, વહેલી સવારે ઓગણીસ અને વીસ ડિગ્રી છે એવું તાપમાન છે અને બપોરનું તાપમાન છે ધીમે ધીમે મિત્રો હવે વધતું જશે. અહીં જોઈ શકો વડોદરામાં તેત્રીસ, રાજકોટમાં તેત્રીસ, જુનાગઢમાં ચોત્રીસ ડિગ્રી. તો આ બાજુ મિત્રો હવે ધીમે ધીમે તાપમાન વધતું જશે. બાર તારીખે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો છો ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી તાપમાન છે બાર તારીખે, પરંતુ તેર તારીખે થોડીક પવનની ઝડપ વધવાને કારણે જે દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર છે ગરમીમાંથી રાહત મળશે. બાકી મિત્રો ખાસ કરીને હવે ધીમે ધીમે ગરમીની અહીંયા પૂરેપૂરી મિત્રો શરૂઆત થઈ જશે, એટલે કે ઉનાળાની પંદર તારીખ પછી મિત્રો શરૂઆત થઈ જશે. કોઈ મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો નથી આવી રહ્યું, તો ખાસ કરીને ગરમી આગામી સમયની અંદર જોવા મળવાની છે. હવે ઠંડી પડે તેવા કોઈ અહીંયા સંકેતો નથી. ધીમે ધીમે વહેલી સવારે ઠંડી પડી શકે છે, પરંતુ બપોર પછી તાપમાન છે એ વધી શકે છે અને માર્ચ મહિનાના અંતમાં આ તાપમાન છે એ ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ અથવા આડત્રીસ ડિગ્રીની આસપાસ જઈ શકે, એટલે કે ભારે ગરમી પડે તેવી પણ અહીંયા શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.